ફેમિલી, કેમ છો બધા? મજામાં જ હશે. તો આપણા વ્લોગ જોતા એ બધા મજામાં જ હોય. તો સ્વાગત છે તમારો નવો વિડીયોની અંદર. તો જોવો, અમે બધા કપાવીનો વી આવ્યા છીએ. તો વાગી ગયા અત્યારમાં તો 9 વાગી ગયા, પણ અમે આવ્યા હા વહેલા હેર. તો અહીંયા સા આવ્યો હો. શું કેવું ગંગાબેન?
હાલો ચા પીવા બધા.
તો બધા મારા મમ્મી સા પીવે.
મારા ખેડૂત ચા લઈને આવ્યા. ચા પીધો.
હવે ઠામડા ધોવો.
યાર ઠામડા હેઠા ન મુકાય ને, સુકાઈ જાય કે દી.
નો મુકાય ને. અહીંયા મારા બસ આપીએ. આનંદભાઈ બેઠા,
હાલો બધા ચા પીવા.
હરેશભાઈ માવો બનાવે તો ભેગા. અહીંયા મારા બે શેઠ એ બોલવામાં શું કરવું? 10 વાગે લુગડા લઈને આવે આ બે,
સારું કહેવાય ને કા કે તો ભાઈ 10 વાગે આવે, સારું કહેવાય ને કે.
આ બાપભાઈ ને કાળુભાઈ. તો એમ બધા કપા વીણે.
નકર અમે 12 વાગે હતો ને આવી.
તો કાંઈ નહીં, વીડિયો બધા બિના રહેતો. આપણે પણ ચા પાણી પીને કપા વીણવા મળી. તો થઈ ગયા છે 12:30 ને હવે બપોર થઈ ગયા છે. તો અમારે બધાને જવાના છે જમવા. તો જો બધા ગાડીઓ બાંધે છે, કપાને એવું નાખે. તો અહીંયા આનંદભાઈ ને બધા, જયદીપભાઈ અમે ઊભા. ભૂખ લાગી કે જયદીપભાઈ?
હાંડો તો અહીંયા લાવ્યા.
મધ ખાવું છે એમ કે જઈ ત્યાં ગંગાબેનની ગાહડી બાંધે.
મધવેટા લાવી તો તમને બતાવી આગળ. 5
તો અહીંયા મારા મમ્મી નરેશભાઈ ગાહડી બાંધે.
એટલા સો એટલે બાર લુગડા છે ને ખોટે.
તો આવી રીતે હોય. અશોકભાઈ કોટ લેવા ગયા, મારા બાપુ હાંડો લેવા આવે.
એક તરફ સાર નો કરાય કાળુભાઈ, ઘટી રહે.
કાળુભાઈ તો ખેડૂ એકલા કપાસ ગણ્યા હગી ના સા બોલો.
કપા ગળે કે
અહીં તો હવે જયદીપભાઈ ને વિલાસબેન ને ઊભા. અહીંયા તો આવા ઘઉં થઈ ગયા છે. એટલો રો કપા આવે ખેલ નાખે એટલો વીણ નાખો.
ખેલ નાખવાની.
તો વિડીયોમાં બધા બિના રહેતો તો આપણે થોડું ખાઈ આવી. એટલે આપણે જમવા બેસી ગયા છીએ. તો તમે જોઈ શકો બરફવાળી સાઈઝ છે, ચણાની દાળ, મરચાં, ABCD છે, રોટલી, રોટલા. તો અમારા મમ્મીની બધા ખાય છે. તો અશોકભાઈ ને મારા મમ્મી, બેન ને મારા બાપુજી. અહીંયા આનંદભાઈ ની બેઠા. કાં ગંગા બેન?
હાલો મરચા લઈ જાઓ. મરચા જો આગળ તે.
ગરમા ગરમ મરચા તળ્યા લાગે આપણે. તો હજી ઓલા બે માટા મારે તો હજી એને ખાવાની ખબર જ નહીં પડતી અમારે કઈ. તો નાહી તો આવું બધું છે, અડદનું શાક ને બધું, રોટલી રોટલા ને એવું છે. તો અહીંયા ગંગાબેન તમે
હાલો જમવા. મરચા લઈ જાઓ.
ગરમા ગરમ. હજી આ કપાને અમે અહીં જ રહી. તો આ કપાય અમારો અહીંયા તો હાવજની બીક છે ને, તે આવી રીતના ઝાડ બાંધવું પડે. તો તમે
દીપડો હાજે તો આવેલો.
આવી રીતના ઝાડ ફરતું મકાનની ફરતું બાંધીને રહેવાનું હોય. અહીંયા ગીરીમાં આવીએ ને તો એવું બધું હોય. તો આપણે જમી લઈએ.
તો ફાઇનલી આપણે જોવો આ ખેતર આખું વીણાઈ ગયું છે. કા ભાઈ વીણાઈ ગયું ના ખેતર? આ ખેતર આખું અમારે વીણાઈ ગયું છે ને હવે આપણે આ ખેતરમાં મુહૂર્ત કરવાનું છે ભાઈ. જુઓ તમે, આ આપણું ખેતર છે, જુઓ બધા હેલા થાય. તો આગળ ઓલા ઓલા શાળે લેવાનું છે અમારે. તો વિડીયોમાં બધા બના રહ્યો. તો આગળ નાખીને વીણીએ આપણે ખેતર આવડું નવું, તમે જોઈ શકો આપણી પાસે જુઓ આ કપાસ મસ્ત મસ્ત. તો કાંઈ નહીં, વિડીયોમાં બના રહ્યો. એટલે જુઓ અમે એવા ખેતર વીણમાં, જુઓ અહીંયા મધ ઉડે છે, તો અહીંયા બધા વીણવા મળ્યા. જુઓ કેમ લાગે એલા નવા ખેતરમાં તમને બધાને?
બહુ સારું હે.
હે ગંગાઈ,
બહુ સારું છે.
બહુ ખેતર સારું હોય. તો જુઓ આવું કપા છે, અહીંયા રજકો હે બહુ પડખે આવેલો. ઓલા બે અમારા તો આવડા બે ખેડૂ છે, કાંઈ કામ નહીં કરતા, એકલા આટા જ મારે તો આ બે. હા
વેચતા એમ. રામ રામ.
તમારા કાળુભાઈ ની કાંઈ બોલે નહીં,
કાંઈ નહીં, અમે રસકો વાઢવાનું કામ કરીએ છીએ.
જો કામ કરે એમ કીધું. હે આજ પહેલી વાર કામ કરે એમ કીધું. તો અશોકભાઈ વીણમાં
આ કાને માખ આવે છે
મધે મધ અહીંયા મધ ઉડે તો
આ સવરાજ
અને
એ બધા વીણે.
છે, સવરાજ.
હા ભાઈ, ના કેટલી ગાંહડી ખબર હે?
આ તમારે રતાળા બાફાના હે.
તો આપણે કાલે અમરેલી ગયા હતા અને સક્કરિયા લાવ્યા હતા.
બાપભાઈ કે તમારે એકલા 10 મણ થઈ જાય.
તો આજ શિવરાત્રી છે તો સક્કરિયા આપણે બનાવીશું હાથે.
બાપભાઈ એમ કે તમારે એકલા 10 મણ.
તો બધા વીડિયો બિના રહેતો. હું વીણવા મળું કપા, કેમ કે હું નકર વાહેરી. તો ફેમિલી ગામમાંથી તો અમારે ખેડૂત પ્રસાદી લાવ્યા છે ભાંગ. તો આજ મહાશિવરાત્રી છે એટલે ખેડૂત મોકલ્યા અમે મંદિરે લેવા. તો જો અશોકભાઈ ગ્લાસ ભરે, અશોકભાઈ બતાવો તો ભાંગ કેવી હોય એમ.
ભારતમાં તો
જો આવી રીતે ભાંગ હોય,
એ ભાઈ ઢોળેમાં જો
જુઓ આ ભાંગ છે, જુઓ તમે. જુઓ તો આગળ બધા પ્રસાદી લેવાના છે.
હાલો એલા,
તો અહીં બધા ભાંગ પીવા આવવા મળ્યા. બોલો હર હર મહાદેવ. જુઓ બધા આગળ આવે છે.
કેટલી કેટલી આપું?
જાઓ ની બાપ.
10 10 કિલો આપી.
તો લાવો હાલો અશોકભાઈ આપણને આપી જાઓ.
કેટલી પી? પેલા થોડી થોડી રાખો, એટલી એટલી રાખો બધે.
લાવો લાવો ભાંગ પી લઈએ હાલો. તો આવી રીતે ભાંગ પીવાની હોય.
અમૂલ્ય
હા, એ છે આંડો.
પાણી નાંડો અહીંયા. ગ્લાસ તમે આમાં લઈ લીધા ભાઈ ને.
હાલે
ઓય મારા બાપ, થોડી કડક છે.
જુઓ બધા ભાંગ પીવા આવે. બહુ મીઠી હો ભાઈ. એકલો આ તો વરિયાળી વરિયાળી લાગ્યું આપણને તો.
એટલે આટલી બધી લેવાય, થોડી થોડી બધાને ભાગ્યા પીવામાં તમે
પાણી નાનું તા.
તો બધા પીવે ભાંગ.
પીધો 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 પીધો.
હે, પાણી નાનું તા.
વિલાસ ચાલે કેમ?
હે, પાણી નાનું તા.
તો એટલું એટલું હાલ્યા તો ખેડૂત ભાંગ લઈને આવ્યા તો ભાંગ પી છે. કા ગંગા બેન કેવું લાગે તમને?
ઢાંકણ લે બેટા, પાણી ગોગો.
હાલો ને એલા જઈને પીવી.
હાલો, પ્રસાદી તો લઈ લે થોડી.
તો કાંઈ નહીં, વિડીયો બધા બના રહ્યો.
બા તમારે
એટલે હવે તો અમે છૂટા થઈ ગયા છે. આ ત્રણ ગાંઠડી કપા કપા ખેતરમાં વીણી નાખ્યો 4 વાગ્યા પછી. જુઓ જગદીપભાઈ બધા ઊભા છે.
આમ જો લેતા જાય ત્યાં
તો અશોકભાઈ, વિલાસબેન,
બીજો એ ખેડો ના ઓલે પણ ઓલા આપણે હું હું ને ના.
તો એવું બધું છે. અને સુરજ નારાયણ આથમી ગયા છે ને આપણો સનેડો તો આમ આવેલો થાય. તો આપણે જવાનું છે આગળ કપા ભરવા. તો વિડીયો બધા બના રહેતો. તો આવી રીતનો કંઈક કપા હે મસ્તીનો, જોઈ દો તમે જોઈ શકો એક નંબર. અહીં ઊભા આપણા બે.
કપામાં કાંઈ ઘટે નહીં. 4 વાગ્યા પછી આપણે બે ગાંઠી થઈ ગઈ, 4 મણ કપા. તો એવું બધું છે. ને આજ છે મહાશિવરાત્રિ. અમે આજ ભાંગ પીધી, અમે ખેડૂત લેવા હતી ને આજ રતાળું ને એવું બધું લાવેલા છે. અમરેલી ગયા હતો તો એવું બધું હારે સક્કરિયા ને એવું બાફીને ખાવું ને એવું બધું કરશું. ને તો આજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર, ચેનલમાં નવા હોય તો ખાસ કરીને કરવાનું ભૂલતા નહીં. ને મળીએ આપણે નેક્સ્ટ વિડીયોની સાથે. Bye bye.